આજે સમગ્ર દેશમાં પંડિત જવાહરલાલ નહેરુના જન્મદિવસ નિમિત્તે બાળ દિનની ઉજવણી કરવામાં આવી રહી છે. બનાસકાંઠાના જુનાડીસા ખાતે આવેલી પ્રેરણા એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત નવોદય વિદ્યાલયમાં પણ બાળ દિનની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. શાળાના ટ્રસ્ટીઓ, આચાર્ય, સ્ટાફ મિત્રો અને વાલીઓની ઉપસ્થિતિમાં આયોજિત બાળ મેળામાં બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને વેચાણ તેમજ ખરીદીનો અનુભવ કર્યો હતો. બાળકોનો આ અદમ્ય ઉત્સાહ ખરેખર જોવાલાયક હતો. જુનાડીસા સ્થિત પ્રેરણા એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત નવોદય વિદ્યાલયમાં આજરોજ બાળ દિનની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીના ભાગરૂપે શાળામાં એક બાળ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બાળ મેળામાં બાળવાટિકાના બાળકોથી લઈને ધોરણ 1થી 9 સુધીના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને કુલ 35 જેટલા વિવિધ વાનગીઓના સ્ટોલ બનાવવામાં આવ્યા હતા. કેટલાક બાળકો ઘરેથી વાનગીઓ બનાવીને લાવ્યા હતા, તો કેટલાક બાળકોએ ગરમ નાસ્તો પણ તૈયાર કર્યો હતો. આ બાળ મેળાનો મુખ્ય હેતુ બાળકોમાં વેચાણ અને ખરીદીની આવડત વિકસાવવાનો હતો. બાળકોએ પોતાની આવડતનો ઉપયોગ કરીને ઉત્સાહપૂર્વક વેચાણ અને ખરીદીની પ્રવૃત્તિમાં ભાગ લીધો હતો. આ સમગ્ર આયોજનમાં શાળાના ટ્રસ્ટીઓ, આચાર્ય, સ્ટાફ મિત્રો અને વાલીગણ પણ ઉપસ્થિત રહ્યા હતા. એકંદરે દરેક બાળકોએ આજના દિવસે ખૂબ જ મોજ કરી અને તેમના ચહેરા પર અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.